તો આ રહ્યો ભાઈ, આ રહ્યો, આ રહ્યો તો સંજયભાઈ. તો તમે હજી નહીં માનો તો આપણે છે ને હજી આમાં લાંબુ હાલી જાય, તો હાંકવાનું છે લાંબુ, તો હાંકીશું લાંબુ. તો સંજયભાઈની એક ફેર વાત સાંભળી લ્યો તમે.
વીડિયો મેલીને એના મનમાં સમજે છે હું એ, એટલે એને એને એમ છે કે હું યુટ્યુબમાં વીડિયો મેળવીને આ મારથી ડરી જાય તો મારે મારે કાંઈ કરવું નહીં એમ. મહેશભાઈને હજી બહુ મોટી ભૂલ થાય છે. તમે જોઈએ જ ખરા હજી શું શું થાય છે.
ભૂલ મારે નથી થતી ભાઈ, ભૂલ તમારે થાય છે સંજયભાઈ. ને આમાં છે ને થોડુંક હજી હાલી જાય થોડુંક આગળ તો બધાય.
અને મને લાગે છે હવે મહેશભાઈને આપણો પાવર દેખાડવો પડશે. અને એને જો પાવર જોવા માટે એને હું એને હજી ભાન ભાનનો દીકરો નથી કે આમાં શું થશે. એટલે તમે જો વીડિયો જેમ બને ને એમ શેર કરજો. એટલે મહેશભાઈને આપણે મહેશભાઈને હવે લડી લેવાનું છે, ભલે ગમે એમ તેમ થાય. અને હવે આવતા સમયમાં હું એનો નંબર ગોતું છું. જો ફોનમાં વાતચીત થાય ને તોય હું તમને દેખાડીશ કે એની હારે હું શું વાત કરું છું, હું લાઈવ આવી કીધી.
વીડિયો બનાવતો તો વીડિયો તો હું બનાવીશ, તો મારો પાવર તમને દેખાડવો છે સંજયભાઈ, તો જોઈ લેજો તમે. ને આપણે બતાવવાનો જ છે પાવર. ને મારી અમે જેટલા લોકો છીએ એટલા બધા બતાવીશું પાવર, ને સંજયભાઈને જોવાના જ છે હવે.
અને હાચી જંગ તો હવે ચાલુ થવાની છે, કારણ કે એને વીડિયો મેલીને બહુ મોટી ભૂલ કરી છે. કારણ કે હવે જે જંગ થાય ને એ તો જોઈએ જેવી થાય. તમે વીડિયો જેટલો બને ને એટલો શેર કરવાનો તો ભૂલતા જ નહીં.
તો જંગ તો હવે ચાલુ થાય અને આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. અને હવે સંજયભાઈને બતાવવાનું છે, કેમ કે આગળ ટૂંક સમયમાં જ એને બતાવવાનું છે કે કેમ કે મેં મારી ટીમ છે ને ભેગી કરી લીધી છે, તો તમને ટીમે બતાવી દઉં.
તો મહેશભાઈએ તો ઓલરેડી યુટ્યુબ ઉપર એક વીડિયો પાછો અપલોડ કર્યો છે મારો રોસ્ટ બનાવીને. એટલે મહેશભાઈને લાગે છે કે હું આ વીડિયો મેલું તો હું ડરી જઈશ, પણ એને ખબર નથી કે હું કોણ છું. મહેશભાઈને હવે જોઈ લેવાના છે. અને આ આજ હું વીડિયો બનાવું છું, જો આનો રોસ્ટ બનાવે એટલે કાલ તમે જોજો આની કરતાં નવીન થાય પાછું.
તો ગાઈસ, હું વીડિયો તો બનાવી બનાવીને બનાવી અને બે મારી મેં ટીમ ભેગી કરી લીધી છે, જોઈ લો એક ફેરું જો આવી રીતે ટીમ ભેગી કરી લીધી છે. અને સંજયભાઈ તમે જોઈ લ્યો, આમ જુઓ, અને પછી કહેતા નહીં વહમું પડી જાય સંજયભાઈ. અને આ બધા છે ને આ બધા આ બધા છે ને ભૂખ્યા છે હમણાં, કેમ કે કોઈને આટ્યા નથી ને હમણાં, એટલે બધા ભૂખ્યા છે, સમજ્યા? તો ધ્યાન રાખજો જરીક. અને આ વિડીયોનું તમને સોલ્યુશન કાલ વિડીયોમાં તમને મળી જશે કે સંજયભાઈનું શું થયું છે. તો
અને મહેશભાઈને કે જો એવી બધી તમારી જીગર હોય ને તો આવી જાઓ એકવાર ફેસ ટુ ફેસ, જો કેદી જંગ થાય હાચી, તમારે તમારે જોવાની કેદી મજા આવશે હાચી.
સંજયભાઈ બોલે છે તો કાલ પાંચ વાગ્યે તમને આ વીડિયો તમને મળી જશે, તો જોઈ લેજો, ભૂલતા નહીં ખાસ. ને કાલના વીડિયો કાલનો મળશે તમને પાંચ વાગ્યે.